શહેરના કોઠીપોળમાં કૃષ્ણ મંદિરમાં છત્તાળીસમાં પાટોત્સવ નિમિત્તે શ્રીજીના વેટમેલી ઉત્સવને લઈને પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
આ કાછિયા જ્ઞાતિપંચ સમસ્તનું કોઠી ફળિયામાં આવેલું શ્રી ગંગા ભારતી મહારાજ તથા શ્રી કૃષ્ણ મુરલી મનોહર ભગવાનનું મંદિર છે. આ મંદિર આશરે દોઢસો વર્ષ જૂનું છે. અહીં આગળ પહેલાં ગંગા ભારતી મહારાજ અને સત્યનારાયણ ભગવાન લાલજી મહારાજ બિરાજમાન હતા. ત્યાર પછીથી અમે જીર્ણોદ્ધાર કરી મંદિરનો અને શ્રી મુરલી મનોહર ભગવાનને ભગવાનની સ્થાપના કરી હતી. આજે ભગવાનનો અમે છેતાલીસમો પાટોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. આ છ છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે અમે ભગવાનના અલગ અલગ મનોરથ રાખ્યા છે. આજે સૌથી પહેલાં વેરામુડીનો ભગવાનનો ઉત્સવ છે, પછી આવતીકાલે શરદ ઉત્સવનો ભગવાનનો પાટોત્સવ છે. અલગ અલગ દિવસે અલગ અલગ ભગવાનના પાટોત્સવ રાખેલા છે, મનોરથ રાખેલા છે. અને મુખ્ય અમારો પાટોત્સવનો અગિયાર તારીખે છે. અગિયાર તારીખે સવારે ભગવાનની પાંચ વાગે મંગળા આરતી થશે. ત્યારબાદ ભગવાનનો એકસો આઠ કળશથી કેસર સ્નાન થશે. ત્યારબાદ બપોરે મહાઆરતી અને સાંજે છ વાગે ભગવાનના અન્નકૂટનો દર્શન રાખેલા છે, છપ્પન ભોગ ટાઈપના. એટલે દરેક વૈષ્ણવોને, વડોદરાની દરેક વૈષ્ણવોને, ભાઈ બહેનોને, ભક્તજનોને અમારી નમ્ર વિનંતી છે કે અગિયારમી તારીખે સાંજે છ વાગે ભગવાનના અન્નકૂટના દર્શન કરવા, પાટ ઉત્સવ નિમિત્તે જ અન્નકૂટ રાખેલો છે, એના દર્શન કરવા બધાને અમારી નમ્ર વિનંતી છે અને ભાવભીનું આમંત્રણ આપવામાં આવે છે. બોલો મોરલી મનોહર ભગવાન કી જય, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.